પાટણ જિલ્લા હોમગાર્ડ દળ દ્વારા અંબાજી પગપાળા જતા પદયાત્રીઓ માટે અડીયા ગામ નજીક સેવા કેમ્પનો પ્રારંભ કરાયો. જિલ્લા ભાજપ પ્રમુખના હસ્તે કેમ્પનો પ્રારંભ કરાયો. ચા, પાણી, નાસ્તો, મેડિકલ સેવા સાથે જમવા રહેવાની સગવડ ઊભી કરવામાં આવી છે. કેમ્પ અંતર્ગત હોમગાર્ડ દળના જવાનો અવિરત સેવા આપશે. ભાદરવી પૂનમના મેળામાં અંબાજી પગપાળા જતા પદયાત્રીઓની સેવામાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સંજયભાઈ ઠાકોરના માર્ગદર્શન હેઠળ અડીયા ગામ નજીક તારીખ અગિયારથી ચૌદ સુધી સેવા કેમ્પમાં ચા, પાણી, નાસ્તો, બંને ટાઈમ ભોજન, આરામ સહિતની સેવાઓ સાથે આજરોજ ભાજપ જિલ્લા પ્રમુખના વરદ હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સંજયભાઈ ઠાકોર, મોટી સંખ્યામાં હોમગાર્ડ દળના જવાનો ખડે પગે અવિરત સેવામાં જોડાયા હતા. રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.
ભાદરવી પૂનમે માં અંબાના સાનિધ્યમાં દર્શન કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી લાખોની સંખ્યામાં લોકો જ્યારે દર્શન કરવા જઈ રહ્યા છે, ત્યારે સમી, હારીજ, રાધનપુર, સાતલપુર, શંખેશ્વર તાલુકાની જનતા માટે પાટણ જિલ્લા હોમગાર્ડ દળ વતી ચા, નાસ્તો, બપોરના જમણવાર, સાંજનો જમણવાર તેમજ મેડિકલ મેડિકલ કેમ્પની અમારા ડિપાર્ટમેન્ટ વતી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો હું અપેક્ષા રાખું છું મીડિયાના માધ્યમથી કે જેટલા બી યાત્રાળુઓ અહીંથી નીકળે અથવા તો જેટલા બી અહીંથી લોકો મા અંબાના દર્શન કરવા માટે પદ સંઘ લઈને નીકળે છે, એમને હું અપીલ કરું છું કે અમારી સેવાનો લાભ લેશો. બોલો અંબે માત કી.